જે તે સમયે મને 2 કરોડ રૂપિયાની ઓફર હતી, તો હું 2 કરોડ લઉં કે 35 લાખ લઉં ભાઈ?
Jayrajsinh Jadeja અને રાજુ સોલંકીના સમાધાનનો મામલો. Raju Solanki અને જયરાજસિંહની સંયુક્ત પત્રકાર પરિષદ થઈ. અત્યારે Jayrajsinh જાડેજાએ અનિરુદ્ધસિંહ પર લગાવ્યા આરોપ. જે રીતના 2 કરોડ અને 35 લાખની આ બંને ઓફરને લઈ એ જયરાજસિંહની હાજરીમાં રાજુ સોલંકીએ કર્યો મોટો ખુલાસો. સમાચારોમાં આગળ વાત કરીએ કે સૌરાષ્ટ્રના સૌથી મોટા સમાચાર કે આજથી થોડા વર્ષો પહેલા એક જે બબાલ થઈ હતી એ જુનાગઢના રાજુ સોલંકીના પુત્ર અને ગણેશના જાડેજા વચ્ચે, તેને લઈ હવે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Jayrajsinh Jadeja અને રાજુ સોલંકીના સમાધાનનો મામલો. Raju Solanki અને જયરાજસિંહની સંયુક્ત પત્રકાર પરિષદ થઈ અત્યારે, ત્યારે રાજુ સોલંકીએ પત્રકાર પરિષદમાં આ મામલે કર્યો છે મોટો ખુલાસો. Jayrajsinh જાડેજાએ અનિરુદ્ધસિંહ પર લગાવ્યા આરોપ, તો સામે રાજુ સોલંકીએ Raju Sakhiya પર લગાવ્યા આરોપ. 35 લાખમાં સમાધાનની વાતને લઈ રાજુ સોલંકીએ લગાવ્યા ગંભીર આરોપ. જે રીતના 2 કરોડ અને 35 લાખની આ બંને ઓફરને લઈ એ જયરાજસિંહની હાજરીમાં રાજુ સોલંકીએ કર્યો મોટો ખુલાસો. જે રીતના સમાજને આગળ કરી અને ગેરમાર્ગે દોરવાનું આ જે ષડયંત્ર રચવામાં આવ્યું હતું તેનો પણ રાજુ સોલંકીએ ખુલાસો કર્યો. આ જે ઘટના હતી, આ ઘટનાને લઈ જે પણ કાંઈ ચર્ચાઓ થઈ રહી હતી, જે આક્ષેપો લગાડવામાં આવી રહ્યા હતા, તે તમામનો આજે રાજુ સોલંકીએ જવાબ આપ્યો છે અને કહ્યું છે કે એક બાજુ 35 લાખની ઓફર હતી તો બીજી બાજુ 2 કરોડની ઓફર હતી. બંનેની વાત કરી અને રાજુ સોલંકીએ આજે વિરોધીઓના જે આક્ષેપ હતા તેનો જવાબ આપતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
નહીં, ફરિયાદ ખોટી નહોતી, બનાવ થયો તો, જે બનાવ થયો છે એ બનાવ થયો તો, પણ એક રસ્તો કોઈ પણ ઝઘડાનું, કોઈ પણ ઝઘડો થાય તેનો રસ્તો એક સમાધાન છે. તો સમાધાન મને કોઈ પ્રેશરથી, કોઈ લાલચથી કે કોઈ દબાણથી મને ખાલી Raju સખિયાનો એક ઓડિયો જોયો મેં હમણાં, વિડીયો, એમાં Raju Sakhiya એમ કહીશ કે રાજુભાઈ સોલંકી 35 લાખ રૂપિયા ભાઈ અનિરુદ્ધસિંહ પાસેથી લેવા. તો જે તે સમયે જયરાજસિંહ બાપુ મારી બાજુમાં બેઠા છે, જે તે સમયે મને 2 કરોડ રૂપિયાની ઓફર હતી, તો હું 2 કરોડ લઉં કે 35 લાખ લઉં ભાઈ? પૈસા જ મારે જોતા હોય તો અનિરુદ્ધસિંહના 35 લાખ ના લઉં, જયરાજસિંહ બાપુના 2 કરોડ હું લઈ લઉં.
આક્ષેપ કરવામાં આવ્યો છે કે મોટી રકમથી સમાજ
એક રૂપિયો લીધો નથી અને મારે પૈસાની જરૂરી નથી ભાઈ.
સમાજ વિરોધમાં ગયો છે, શું કહેશો?
નહીં, સમાજ વિરોધમાં નથી. જે સમાજના આગેવાનો છે, જે બે ચાર કહેવાતા જુનાગઢ જિલ્લાના, બે ચાર કહેવાતા રાજકોટ જિલ્લાના, જેને બાઇક બટાઈ વાળા છે, હમણાં હું એને એક એક લાખ રૂપિયા ખિસ્સામાં નાખી દઉં એટલે હમણાં Raju Solanki ભગવાન હમણાં મારા વખાણ કરવા માંડે.
ચોથી તારીખે ધોરાજીમાં છે જે સંમેલન.
ભાઈ, મને તમને ખબર છે કે ઘોઘાવદરમાં ભેગા થયા તો 15 જણાથી 16 જણા માણસ નહોતા. અને આજે તમે પાછળ જોઈ લો, આ સમાજના જ આગેવાનો છે જે બેઠા, એ પવિત્ર છે, નિષ્ઠાવાન છે, એ આગેવાનો અમારી સાથે છે. પણ જેને ભાગ બટાઈવાળા છે, જેને પૈસા જોતા છે, જે આની પહેલાં તમને ખબર હોય તો દિનેશ પાતર ઉપર જે કંઈ બનાવ થયો હતો અને દિનેશ પાતર રોતો હતો, એ વિડીયો તમને મેં જો બતાવી હમણાં, એનો રોતો રોતો જ્યારે એ મને વાવડવા મિલા છે કે એ સુરત મિટિંગ થઈ હતી અને સુરતથી કોઈ ચોક્કસ આગેવાનો પાસેથી પૈસા લેવીને આવવાના હતા એ. એટલે આવા એના ધંધા છે. સમાજને હાથ જોડીને વિનંતી છે કે આવા આગેવાનોની વાતોમાં ના આવતા. અને મારે પૂછવું જોઈએ સમાજને પણ, જ્યારે મને સમાજે મદદ કરી હોય તો મારે 100% પૂછવું જોઈએ. કોઈ સમાજના માણસ 1 કિલો તેલ મારે ઘેરે કે 1 કિલો બાજરો આપી ગયા હોય તો મને કહે કે અમે 1 કિલો બાજરો કે 10 રૂપિયા રાજુભાઈને ઘેરે કે એના પરિવારને મદદ કરી છે, તો મારે 100% પૂછવું જોઈએ.